એ ખૂબ પ્રેમ આપ્યો છે. હું પોતે હોઉં, મોટા ભાઈ હોય, અને આપણે એના માટે શું કરી શકીએ એના માટે હર હંમેશ માટે અમે ચિંતા કરતા હોઈએ. મારા દીકરા દીકરીઓ હોય એ પણ એ જ ચિંતા કરતા હોય. મોટા ભાઈ મારા ઘરના મોભી છે અને તમે જોયું હશે કે આપણા સમાજનો આટલો પ્રેમ અને આપણા સમાજને જે એક તાતણે બાંધીને પ્રયત્ન રાખવા માટેના કર્યા છે. હું મોટા ભાઈનો પ્રેમ ક્યારેય નહીં ભૂલી શકું, એનો ઋણ ક્યારેય નહીં ભૂલી શકું. અને માતાજીભાઈ પ્રાર્થના કરું કે ભાઈની સેહત હારી રાખે, કોળી સમાજના હજુ અધૂરા કામ જે બાકી રહી ગયા હોય એ સમાજના પૂરા કરવા માટે ભાઈને બળ આપે, ભાઈને શક્તિ આપે, જેના કારણે આપણો સમાજ પ્રગતિના માર્ગ પર આગળ વધે. મિત્રો, આપને ખ્યાલ હશે કે ઠેક ઠેકાણે આપણા સમૂહ લગ્નો થયા. જાફરાબાદ બેતાલીસ ગામ અને બેતાલીસ ગામમાંથી ઓગણચાલીસ ગામમાં સમૂહ લગ્ન થવા માંડ્યા છે. આ કોઈ સમાજને નાની પ્રસિદ્ધિ નથી મળી, ખૂબ મોટી પ્રસિદ્ધિ મળી છે. અને આનાથી આર્થિક આપણા સમાજને ખૂબ મોટો લાભ પણ થયો છે. અને હું આવતા દિવસોમાં એક જનપ્રતિનિધિ તરીકે તો ઠીક છે, પણ એક સમાજના આગેવાન તરીકે પણ સમાજને એક સાચી રાહ બતાવવી, સમાજને એક સાચી દિશા બતાવવાનું કામ એ સમાજના ફાળામાં જતું હોય છે અને સમાજના આગેવાનીના આગેવાનોના ફાળામાં જતું હોય છે. ત્યારે હું ગામો ગામ આપણા સમાજની કમિટી બને, ગામો ગામ આપણા સમાજનું ઘડતર નક્કી થાય, ગામો ગામ આપણા સમાજના નિયમો નક્કી થાય, એ આવતા દિવસોમાં કાર્ય કરવા માટે આપ સૌના આશીર્વાદ, આગેવાનોના આશીર્વાદ આપણે અનિવાર્ય રહેશે. અને સમાજના યુવાનોને ખાસ વિનંતી કરું છું, મિત્રો, આપ આપના ગામમાં એક કમિટી બનાવો, આપના ગામમાં નિયમો સમાજના બનાવો. જો બીજા સમાજના હરોળમાં રહેવું હશે તો આવા નિયમો આપણા માટે અનિવાર્ય રહેશે, નિયમો કરવા જ પડશે.